ધીરજ છે ને એ સફળતા છે આપણી જીવનમાં.
જ હતું. અમે કોઈ દી વાટ નથી જોઈ કે આજ પગાર આવી છે, આજ પગાર આવી.
રૂપિયાની વાત નહીં.
કામ કરવું એટલે કરવું, આવી છે એટલે આવી છે, પછી એમ નહીં કે આજ આવે કાલે આવે.
વાહ વાહ વાહ, સો ટકા
સક્સેસ તો થવું, અટાણે માણસ સક્સેસ થવું, પણ કેમાં થવું એ આવી.
આ મા બાપ કોઈ દી ના નથી પાડ્યું ને ઓલા મા બાપ કોઈ દી નહીં, ભાઈઓ બીનું કોઈ દી નહીં, બધાયનો ફૂલ સપોર્ટ.
સારો છે.
દીકરીને જે રાખી તો પછી મારા મા બાપ જ ગણાય ને.
વાહ.
મણિકારક એની હોવ નહીં જે રાખી હોત તો મારે હાહુ હોહરો કે.
તો દર્શક મિત્રો, જે રામભાઈએ વાત કરી કે જે એક આંગળી સીધે ને એ મિત્ર, કે મિત્ર હેડા શોધીએ જે ઢાલ સરીખો હોય, સુખ મેં પીસે રહે ઓર દુઃખ મેં આગે હોય. કવિએ કીધું કે મિત્ર કેવો હોવો જોઈએ? ઢાલ જેવો. સુખમાં તો કે પાછળ, દુઃખમાં આગળ. જે સુરવીર હોય, યોદ્ધો હોય, લડવા જતા પેલા જે ઢાલ તલવારથી તો ઢાલ આગળ હોય, અને જ્યારે યુદ્ધ સમાપ્ત થઈ જાય ત્યારે ઢાલ પાછળ હોય. એટલે કવિએ એક ઢાલની ઉપમા આપી છે. અને એક બીજો દુહો છે કે શેરી મિત્ર સો મળે, તાળી મિત્ર અનેક, જેમાં સુખ દુઃખ વામીએ વો લાખન મેં. એટલે દર્શક મિત્રો, જે રામભાઈએ આર ગુજુ ચેનલ લખાવે એ રામભાઈએ એક સુંદર મજાની વાત કરી કે મને માલદેવભાઈ મારા મિત્ર છે જે રામભાઈ જાડેજા કે રાજુભાઈ, રાજુભાઈ જાડેજા, અત્યારે મૂળ કળશના અને અત્યારે માણાવદર છે થાય, એનીએ મને એક આ રસ્તો દેખાડ્યો કે તમે આ ચેનલ ચાલુ કરો.
રાજુ રાજુ હા,
તો દર્શક મિત્રો, મિત્ર પણ એક આવું કામ કરી જાય કે રામભાઈ પણ એક સંસ્કારી છે, કારણ કે એના બાપ એના મા બાપના સંસ્કારોનું સિંચન કર્યું છે નાથીબેનના ઓલામાં અને રામભાઈના. કારણ કે આ અર્જન બાપાએ જે વાત કરી હતી કે એના ગુરુ સબળ છે, માલદેવ બાપા જેના ગુરુ, અને એના માવતરના પાછા સંસ્કાર રામભાઈમાં અને નાથીબેનમાં આવ્યા. એટલે એના મિત્રને હજે નથી ભૂલ્યા કે ભાઈ એક એનીએ મને કીધું કે એક ચેનલ ચાલુ કર, અને એ ચેનલના માધ્યમથી અત્યારે પોતે આખા ગુજરાતમાં જે શિખર સર કરીને બેઠા છે. કે જે નાથીબેને વાત કરી કે અમે પ્રસંગોપાત જે લગ્ન પ્રસંગમાં જઈએ, ક્યાંય બહારગામ જઈએ, તો એમને તરત જ કે એટલો પ્રતિસાદ સમાજ તરફથી મળે કે આર ગુજુવાળા નાથીબેન આવ્યા, આર ગુજુવાળા રામભાઈ આવ્યા. તો આ જે સફરમાં જે એક મિત્રનો ફાળો છે એ પણ મિત્રને પણ નથી રામભાઈ ભૂલ્યા. તો રામભાઈ, હું તમને આગળ એ પ્રશ્ન પૂછીશ નાથીબેનને બંને કે જ્યારે તમે ચેનલ ચાલુ કરી એ પછી કેટલાક ટાઈમ પછી તમને તમારો પેલો પગાર મળ્યો હતો?
એ ચેનલ ચાલુ કર્યા પછી લગભગ છ મહિના પછી મોનિટાઈઝ થયું અને એ પછી પાછા બીજા બે મહિના વયા ગયા એટલે ટોટલ આઠ મહિને અમારો પગાર આવ્યો હતો.
હમ હમ
આઠ મહિના સતત કામ કર્યું યુટ્યુબમાં, તારે પેલો પગાર આવ્યો હતો મારો.
હા. તો નાથીબેન, હું તમને એ પ્રશ્ન કરીશ કે આઠ મહિના સુધી એક તો તમે ના પાડતા કે હું ચેનલમાં આવવા ખુશી જ નથી, અને તમે ગયા પછી આઠ મહિનાના ઇંતજાર જે પેલા પગારનો થયો ત્યારે તમને શું વિચારો આવતા?
હા હા હા. એટલે વિચારમાં તો એવું છે માલદેવભાઈ કે આખરી જે બાપાએ વાત કરી ની કે જો આપણી કઈ અશરીત ને રૂપિયા કઈ અશરીત ને માયા મિલકત બાપાને આતા ને આતા પાસે ખૂબ ઘણું હતું.
સો ટકા સો ટકા
મારા આતાનું નામ છે બગહરામાં ગીગા આતા કરે ની હે, ગીગા રે ગીગા
સો ટકા સો ટકા. ગીગા કેવા?
ગીગા
અરહી ને ગીગા રેઢા તરીકે ઓળખાતા.
વાહ વાહ. હા હા હા, નામ સાંભળ્યું બેન.
સાહેબ ઠગા.
રેઢાની સાપ હતી મારા આતાની, ઈ મારા આતા.
એ તમારા હતા? બરાબર
એટલે મારા આતા પાસે કમી નહોતી કહેવાયની. એટલે ઈ તા જો કે એની માયા મિલકત તમે કઈ ને જ જોઈ, પણ એના ખાલી અટાણે નરિયાવાળા મકાન છે ને બે માળના, ઈ અમે જોવા લઈએ ને તો અમને સંતોષ થઈ જાય કે અમા અમારે કઈ ઘટતું નથી, ભગવાને અમને મલક બધું આપ્યું.
બરાબર. હા, વાહ વાહ વાહ.
નકર ઈણી ઈણી માયા મિલકત તને અટાણે ઈ તો ભગવાન જાણે કાં ગયું, એના ભેરી વહી ગઈ બધી.
હા, વાહ વાહ
અટાણે રોટલો ખાવામાં કઈ વાંધો નથી.
વાહ
ને સુખ દુઃખ બધુંય જોયું આપણે, બરાબર? સુખય જોયું, નાનપણમાંય જોયું ને દુઃખય જોવે લીધું.
વાહ વાહ વાહ
એટલે પૈસાનું આપણે એટલો કઈ સલકાય નો, દુઃખમાં રોવાનું નહીં, સુખમાં સલકાવાનું નહીં.
વાહ વાહ વાહ.
એટલે
આ ઓલો નારાયણ બાપુ ઓલી ધૂન બોલે ને, સુખમાં સલકાય નહીં, દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો માળા છે ડોક.
હા હા રોડે હા હા
એટલે દર્શક મિત્રો, હવે મારે ઘડીએ ઘડીએ આને આ દુઓ કેટલોક દોહરાવો રામભાઈ, કે વય નાની અકલ વધુ, આ કેટલા તમારા વિચારો નાથી બેન સબર છે કે સંતોષ મોટું સુખ,
હા સંતોષ.
સંતોષ મોટું સુખ એ તમારો વિચાર કહેવા માંગે કે જે તમારા દાદા
હા
એની જે કઈ એની એની જે સંપત્તિ હતી એની કંઈક ધાર્મિક કાર્યોમાં જ વાપરી હોય ને કે તમને એવા સંસ્કારો અને વિચારો ન આવે.
હા હા. એના અટાણે નરિયા અમે જોવે લઈએ તો અમે હરખાઈએ, હરખ થાય ખાલી જોવે લઈએ તો.
વાહ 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 વાહ. દર્શક મિત્રો, જે નાથીબેનના જે વિચારો છે એમાંથી ઘણી ઘણી શીખ મળે છે. તો નાથીબેન, જે તમે વાત કરી કે જે એટલો આઠ મહિનાના ઇંતજારમાં પેલો પગાર મળ્યો, બરાબર?
હા હા
તો રામભાઈ, તમે એને નાથીબેન પેલો પગાર કેટલો આવ્યો?
પેલા તો એ વાત કરી કે અમે ચેનલ ચાલુ કર્યું ને એટલે પૈસા આવે એ પાકું જ હતું. અમે કોઈ દી વાત નથી જોઈ કે આજ પગાર આવે છે, આજ પગાર આવે.
હા. રૂપિયાની વાત ને.
કામ કરવું એટલે કરવું, આવીએ એટલે આવીએ, પછી એમ નહીં કે આજ આવે કાલે આવે ને કેટલો આવે ને આવે તો આમ ને આમ, એ કઈ નહીં.
વાહ વાહ વાહ
ભગવાનની દયા જ અમે ગણીએ કે અમે કોઈ દી વિચાર જ નથી કર્યો.
વાહ વાહ,
એ પેલા પગારની વાત કરીએ ને તો ખરેખર પછી આવ્યા પછી તો મૂળ એવો ઓલો થયો હતો, કેમ કે આપણી જે આપણે પૈસાનો મોહ નહીં, પણ આપણી જે મહેનતનું ફળ દેખાય ને એ
હા, મહેનત.
સો ટકા સો ટકા વાત તમારી સાચી,
વધારે મજા આવે. કે આ- આપણે જે સંકલ્પ લીધો હોય કે આ આપણે શું સંકલ્પ આમ હોય કે ભાઈ આપણે કોઈ પાંચ માણસ ઓળખે ને આમાં પૈસા મળે, તો એ જે વસ્તુ આપણે જ્યારે હાસિલ થાય ને ને એ વાત કરીએ ને તો ગુલાબી નોટું દહ આવી હતી.
સો ટકા.
આ યુટ્યુબની ગાઈડલાઈનને ખિલાફ હે કે હાવ ચોખવટ ન કરે હવે બધા સમજે જાય કે દહ ગુલાબી નોટું કડકડતી આવી હતી.
વાહ વાહ વાહ, ના હા
તેદું ચાલુ હતી, અટાણે તો બંધ થઈ ગઈ.
હા, બંધ થઈ ગઈ. હા હા,
તો એ આવી હતી ને તેદુનું ચાલુ થયું. હજે મહિનો અમારો ખાલી નથી ગયો ભગવાનની દયા, કંઈક ને કંઈક કંઈક ને કંઈક આવ્યા રાખે,
વાહ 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 વાહ. તો દર્શક મિત્રો, જે રામભાઈએ વાત કરી હતી કે પગાર, પણ મારે તમને એ કહેવાનું છે કે જે નેગેટિવ વિચારો અને નેગેટિવ કોમેન્ટો જેની કરી હોય અને જે કરતા હોય એ તો તમારો પ્રશ્ન જેનો હોય એનો. પણ આ દંપતીએ હું વિચાર્યું હતું ખબર, એની મંજિલ સામું ધ્યાન હતું કે મંજિલ શું છે તમારી, બરાબર.
હા,
આગળ વધવાનો જ વિચાર.
હું ધ્યેયની સિદ્ધ કરવો હોય તો તમારે તમારે મંજિલ સામું છે.
હમ હમ.
રામભાઈએ આગળ વાત કરી કે અમારે પગાર સામો અમે જોતાય નહોતા અને અત્યારે નથી જોતા, અમારો ધ્યેય સામો અમે જોતા હતા.
અને સક્સેસ માણસ શું કે કે સક્સેસ શું હે, તો કે ભાઈ સક્સેસ થઈ ગયા પછી કઈ નથી. માણસ કહે કે મારે હાસિલ કરી નાખું, હાસિલ કરી નાખું એટલે પૂરું.
વાહ વાહ
કોઈ દી કોઈ વસ્તુ હાસિલ કરવાનું મગજમાં રખાય, એવું કઈ નહીં કે એટલું જ કરવું, અમારે આગળ જ વધવાનું હતું.
વાહ વાહ
એવું કઈ નહીં કે આ નકર તો સ્ટોપ લાગી જાય ને કે હાલો ભાઈ પગાર આવે તો રેડી, હવે પૂરું, હવે તો આવ્યા રાખીએ, એમ નહીં.
વાહ વાહ વાહ
આમ ટૂંકમાં આપણે શું કહેવાય કે અવિરત ચાલુ જ રાખવાનું, એવું કઈ નહીં કે ભાઈ આ જગ્યા કે આ હમ
આજ આ સારું કર્યું હોય તો આજથી આપડી કાલે વધારે સારું કરવાનું.
કાલે વધારે સારું કરવાનું, આજ એટલું કર્યું કાલે
વાહ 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 વાહ
એમાં આપણી મિનિટમાં સંતોષ ન મનાય,
વાહ
હમ હમ
મિનિટમાં પૈસામાં સંતોષ મનાય કે આ પંદર હજાર આવ્યા
મહેનતમાં સંતોષ
વાહ
તો આપણી ભગવાનની દયા, પૈસામાં સંતોષ રખાય તો મિનિટમાં સંતોષ ન.
વાહ, તમારા વિચારોને સલામ છે નાથીબેન. કારણ કે જે તમારા સસરા કયો કે તમારા બાપુજી કયો, એની એ વાત કરી ને કે જે વિડિયા એટલા મશગુલ હોય કે રાતના બાર વાગ્યા સુધી.
હા હા.
એટલે દર્શક મિત્રો, આ કામ પણ કાંઈ તમને એમ હોય કે ટાઢે હીરે બેહીન થતું હોય તો ખોટી વાત છે. અર્જન બાપાએ વાત કરી કે રાતના બાર બાર વાગ્યા સુધી એડિટિંગમાં ઉજાગરા કરવા પડે. હા, બને એમ.
સો ટકા.
નાથીબેન ને રામભાઈ.
અને ઘણા હું માલદેવભાઈ કહેતા હોય, આજ એને અનુભવ ન હોય ને, તમારે શું હોય, તમારે તો બોલવું ને મૂકી દેવું, તમારે શું ઘરે બેઠા
હા,
વાહ,
ઘરે બેઠા ને ટાઢે સાહેબ.
ખેતરમાં કામ કરો તો ખબર પડે ઈ હોય.
હા,
ખેતરમાં તો જો અમારા પૂરતું અમે કરતા જ હોય, પણ ઈ કઈ કે આ જે મજૂરી કરતા હોય ને ખેતરમાં ઈવી મહેનત તમારે ન હોય, તમારે તો બેઠા બેઠા હોય, પણ આમાં
બા,
પણ
મગજની મહેનત હોય.
સો ટકા,
એ મહેનત સારી, આ મગજની મહેનત
આ મહેનત કરતા ઓલી મહેનત હારી.
સો ટકા, સો ટકા, સો ટકા,
આમાં મગજ કામ કરતો બંધ થઈ જાય. ત્રણ કલાક ફોન લઈને બેસીએ ને પછી અહીં બા.
સો ટકા મને અનુભવ છે નાથીબેન, સમજ્યા?
હા, ઈ જ વાત.
એટલે દર્શક મિત્રો, જે તમે કઈ કોમેન્ટ કરતા હોય કે કદાચ તમારો વિચારો હોય કે તમે વાડીમાં મહેનત કરો, તો વાડીના વિડીયા પણ નાથીબેન અને રામભાઈએ મૂકેલા છે. જે નાથીબેન આગળના વિડીયામાં સ્ત્રી હોવા છતાં ખંભે પંપ લઈને દવા સાથે મેં જોયેલા, પછી હાથી હાંકતા નાથીબેનને મેં જોયેલા.
હા,
એટલે સ્ત્રી છે એ પુરુષ સમોવડી છે,
એટલે ઈ માણી આઈ મેં આગળ વાત કરી હતી ને કે ખેતી કામ કરવાનો મણી શોખ. અટાણે હું દવાઈ આણી સાટતો હોય હું કાંક તો બી કોકનો પગ માગે હું તો સાટવા દે, તો બાપા ના પડે, બાપા મણી દવા નો સાટવા દે.
સો ટકા. વાહ વાહ
તો ઈ કારક કારક ન હોય ને ત્યાર પછી થોડું થોડું કરા, પણ ઈ નો કરવા દે.
વાહ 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 વાહ. તો દર્શક મિત્રો, જે રામભાઈ અને નાથીબેનના વિચારો છે એમ છે. આગળ આગળ મેં વાત કરી ને કે સ્વામી છે સેવક બડા નિજ ધર્મ સમાન, રામ પાસ બાંધ ગયે કૂદ ગયે હનુમાન. એના કરતા રામભાઈ થી પણ નાથીબેનના વિચારો સબળ છે. એટલે મેં આગળ વાત કરી હતી કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય હોય અને હોય જ.
કરે.
વાહ વાહ. હવે નાથીબેન, તમને હું એક પ્રશ્ન કરી કે જે તમે આમાં પ્રવેશ કર્યો ચેનલમાં, તો તમે તમારા મોઢેથી વાત કરી કે મેં તો ના પાડી હતી રામભાઈ, બરાબર?
હમ. હા હા
તો પછી તમે જે દી પ્રવેશ કર્યો એ પછી જે કમેન્ટ તો આવવાની જોઈએ, આમાં સારી આવે ને ખરાબ આવે, કારણ કે મને ખ્યાલ છે જે મેં ફેસબુક ચાલુ કરી પછી એટલે આવતી જ હોય, એમાંય સ્ત્રી નો પ્રવેશ કરવો, એમાંય પાછી આપણી જ્ઞાતિમાં, એટલે એવી જે સારી અને નર્સ જે કોમેન્ટ, એમાં તમારો શું પ્રતિભાવ છે?
હમ હા, આવે આવે. હા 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 હા, આપણી જ નથી. હા, એ કોમેટોની વાત કરા ને તે નેગેટિવ કોમેટો હું વિડીયામાં આવ્યા પછી બહુ એટલે બહુ જ આવતી, પણ હાર્યું કોમેટો પાછી એનાથી વધારે પણ આવતી. પછી અમે નેગેટિવની સાઈડમાં મૂક્યું ને જે હારી કોમેન્ટ હતી ને એની ધ્યાનમાં લઈને અમે જે આ પૂગ્યા ને એ એ આ છે કે અમે નેગેટિવની સાઈડમાં જ મૂકી દીધું હતું કે ગમે એ થાય યુટ્યુબ બંધ નથી કરવું.
વાહ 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 વાહ
અટાણે જે આ નેગેટિવ કોમેન્ટ કરે ને એ આપણે યુટ્યુબ બંધ કરાવવાનું બધું છે કે આ બંધ કરી દે તો સારું, બરાબર.
વાહ વાહ વાહ
પણ આપણે એના હાંભુને જ જોવાનું, સારી કોમેન્ટ કઈ આવે એના ઉપર આપણે ધ્યાન દેવાનું છે.
આપણો મગજ કહેવાય માલદેવભાઈ કે હો હારા વખાણ કરે ને માણસ, એમાંથી કોમાંથી ખાલી એક ખરાબ વ્યક્તિ કહી દે ને તો ઓલો હોનું ભૂલાઈ જાય ને આ મગજમાં આની એમ કેમ કીધું.
હા, આ મગજમાં ગીરે છે.
આની એમ કેમ કીધું, ઓલા નવાણું સાઈડમાં ભૂલાઈ ગયા.
વાહ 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 વાહ, સો
આ નડે ઈ
ભૂલાઈ ગયું.
હા
મોટી તકલીફ નડે. આ નવાણું જણાએ વખાણ કર્યા હોય, ખાલી એક જણાએ કમેન્ટ એવી ખરાબ કરી દીધી હોય ને તો એ નવાણું ભૂલાઈ જાય.
હા
આ એક એક વ્યક્તિ યાદ રહે.
પણ એ અટાણે આ વ્લોગમાં એવું છે કે એટલું આપણે અમે દિનચર્યા દેખાડીએ કાયમીની,
હમ
હા હા
બધી હારો અમે વ્લોગ બનાવીએ, પણ કારક પર કારક બોલવામાં મિસ્ટેક થઈ ગઈ હોય કે કારક ટાઇટલ લખવામાં મિસ્ટેક થઈ ગઈ હોય, પણ એ આ બધું જે દિનચર્યા આખો વ્લોગ હોય આપણી પંદર થી વીસ મિનિટનો, પણ એ હારો વ્લોગ એ મૂકે ને ઓલું જે ભૂલ હોય ને એ કાઢે અટાણે, એ એક ભૂલ જોવે બોલો, એ ઓલા હારું જે હોય ઈ નથી દેખાતું, એટલે એવું છે આમાં.
એના ઉપર વધારે માણાનું એવું
એટલે દર્શક મિત્રો, હવે હું વારે ઘડીએ જો કહે ને તો પાછો રામભાઈ ને કહે કે આ નાથીબેન ના વખાણ કરે, પણ જે નાથીબેને વાત કરી ને સો ટકા એકસો દસ ટકા વાત સાચી કે તમે નેગેટિવ વિચારેલ વિચાર હું કામ મગજમાં ઘુસાડો, પોઝિટિવ લ્યો.
હા હા
જે બેને વાત કરી નાથીબેને કે નેગેટિવ આવતા હોય, સમજ્યા?
હા આવતા
રામભાઈએ વાત કરી રામભાઈ કે નવાણું ભૂલાય,
હા એક યાદ.
હા
પોઝિટિવ. આ આ આનું કારણ હું તમને કહું કે લગભગ સો માંથી દસ ટકા લોકો સવારે સૂર્યને જલ અર્પણ કરતા હોય, સો માંથી દસ, બરાબર?
હા
પણ સૂર્યગ્રહણ હે ને તેથી ઓલા મહેવારા કાસ કરી અને જોહે શું કામ કે દાગ લાગ્યો.
હા જોવે લઈ ગયો. હા એ દાગ જોવે જોવો.
એટલે દરેક માણસને દાગ જોવો, સમજ્યા?
હા ઓલો રો
પણ જે તમારી આવડી મહેનત એ કોઈને જોવી નથી.
હા ને જોવે. હા
એકવાર જે દર્શક મિત્રો જેની જેની કોમેન્ટો કદાચ નેગેટિવ કરી હોય એ ક્યારેક કેમેરા હાંભા બેસીને બોલજો તો, અને હે અને એ તમારો એક વિડીયો શેર કરજો, એમાં કેટલી તકલીફ પડે અને કેટલો ભોગ દેવો પડે એ તમારા આત્માને પૂછજો.
હા
એટલે નેગેટિવ જે કોઈ કોમેન્ટો કરતા હોય પ્લીઝ મહેરબાની કરી અને પોઝિટિવ વિચારો. એટલે વધારે આગળ આપણે વાત કરીએ રામભાઈ નાથીબેન કે જેથી તમે આ ચેનલ ચાલુ કરી એમાં તમારા ઘરનાનો સપોર્ટ કેવો, તમારા
હા
ઘરનો સપોર્ટ
માવતરનો, તમારા માવતરનો?
પૂરેપૂરો પૂરેપૂરો સપોર્ટ તાર ત્યાં સુધી પૂગ્યા,
નાના કઈ સંભળાય
હા હા.
નકર તો ઘરના નો સપોર્ટ ન હોય તો તો પછી આપડી હાલી જ ન ને કઈ.
અને નાથીબેન તમારા માવતરનો કઈ ઓલું કહેતા કે હું કામ આવું તારો?
કોઈ દી નહીં,
કોઈ દી નહીં.
વાહ વાહ.
કોઈ દી એની આ મા બાપ કોઈ દી ના નથી પાડ્યું ને ઓલા મા બાપ કોઈ દી નહીં, ભાઈઓ બીનું કોઈ દી નહીં, બધાયનો ફૂલ સપોર્ટ હતો અમારે.
એટલે હું મારા વખાણ નથી કરતો, પણ મા બાપને એટલો પુત્ર માથે વિશ્વાસ હોય ને તો પૂછવું જ ન પડે.
હા
ને વિરોધ જ ન કરવો પડે.
વાહ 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 રામભાઈ,
કે ભાઈ એટલો બાપાની દયા કે બાપાને એટલું મગજમાં આવે કે મારો દીકરો કાંઈ ખોટે રવડે અવરે રવાડે ન સડે, જે કરી છે ને એ સારું કરી.
વાહ વાહ
અને હું એક ફેરે બાપાને મેં કહી દીધું કે અમે આમાં કાયદેસર જ કર્યું બધું ને આપણા પ્રોટોકોલમાં રહીને બધું કરવાનું હોય અમારે.
વાહ વાહ, ના સો
એમાં પછી બાપા સમજે તમે ને કંઈ વાંધો નથી.
વાહ. એટલે દર્શક મિત્રો, રામભાઈ પેલા એક નાથીબેને વાત કરી કે આ માવતર એ નહીં ઓલાય માવતર એ.
હા.
હવે પાછું હું પાછું મારે કેમ બોલવું, મને એમ થાય કે આની આ દુઓ આવડી ઉંમરમાં એની હાહુ હહરા નહીં માવતર જ ગણી લીધા. અને અત્યારના જે કળિયુગમાં તમે જોવો છો, હજે તો અઢાર વર્ષની ઉંમર હોય, લગ્ન થયા હોય તો ઓલા જાન મુરીત ની કહી જાય કે આપણે લગ અલગ થઈ જાવ. અને હાહુ હહરાને તો કોઈ દી મા બાપ એને ગણ્યા નથી. છતાં બેનના મુખેથી નાથી બેનને કીધું ને કે આ માવતર પણ નહીં ને મારા હગા માવતર પણ નહીં. અને હાહુ હહરાને પણ જે એના સંસ્કાર બોલે છે, નાઝીરની ગઝલ કહીએ ને બેન.
પણ એણી મણી દીકરીને જે રાખી તો મારે એની હાહુ ને હોહરો કી કેવા?
વાહ વાહ વાહ, તમારા વિચારો સબળ વિચારો છે.
મણી એની દીકરી જે દીકરીને જે રાખી તો પછી મારા મા બાપ જ ગણાય ને.
વાહ
મણી કારક એની હોવ નહીં જે રાખી હોત તો મારે હાહુ હોહરો કેવા પડે? પણ મણી કોઈ દી હોવ નહીં જે રાખી જ નથી, એની દીકરી નહીં જે જ રહ્યું ને હું હાહરે કી આવે મને ખબર જ નથી.
વાહ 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 બેન,
મારો માઈટી રહી ને મારો હાહરો ઈ, મારે બધું હરખું જ.
અને પાછા મામા કોઈ આમ ગમે કઈ મોટું
મામો ને ફૂઈ ખીચડીમાં ઘી,
અચ્છા બરાબર. તમારા હગા ફૂઈ, તમારા હાહુ તમારા ફૂઈ થાય.
કઈ ઉપાધિ
મામોય હગા થાય.
વાહ વાહ,
હગા મામા
એટલે એટલે ખીચડીમાં જ ઘી છે આપણે.
અચ્છા અચ્છા, ઘી છે. હા, આ તો લેપટા તો ગંગાજી છે.
મારે હગા મામા.
ગંગાજી છે.
વાહ વાહ વાહ. દર્શક મિત્રો, આવા વિચારો હે ને તમને આ દુનિયામાં આ ઉંમરમાં ઓછા મળે છે. તમે તમે તમને તો ખબર હશે બધાને કે આ કળિયુગમાં સાસુ સસરાની, ભલે તમે બેન વાત કરી ને કે તમારા મામા થાય તમારા ફૂઈ, એવા ઘણી જગ્યાએ ન હોય, મામા ને ફૂઈ ઘણી જગ્યાએ હોય, પણ જોજાનું સેટું થઈ જતું હોય.
હા હા હોય હોય. હા હા છે જ છે જાય.
હા, એટલે આ જે તમે ચેનલ ચાલુ કરી હતી નાથીબેન રામભાઈ, બરાબર, નહોતી કરી અને સફળતા મળી તમને આ ચેનલ, એ બંને વચ્ચેના ડિફરન્સમાં તમારો અનુભવ નથી?
અનુભવ એટલે માનો ને કે લાઈફ જ બદલે ગઈ આપણી.
હા હા
હા
આમ લાઈફસ્ટાઈલ એટલે કે પહેરવા ઓઢવાનું ને એમ ને, પણ માણસના વિચારો બદલ્યા.
હા હા,
અમારી નજર એક જ છે પણ માણસનો નજરિયો બદલ્યો. અમે યુટ્યુબમાં આવ્યા પેલા કઈ નજરથી જોતા ને અત્યારે કઈ નજરથી જોવે તો જાજો ફેર પડ્યો.
વાહ વાહ, હા હા હા
અમે ગમે ના જાય આથી એક તો મફત અને બારણે નહીં કરીએ ને, એટલે ભગવાનની એટલી દયા કે અમે હે ને કઈ ઠેકાણે ટાણે નથી,
હા
હા હા
ગમે એના રોકેલીએ, ગમે ઉશ્વાસ કરે, ગમે જરા ચા પાણી પીવડાવવા લઈ જાય.
હા
કાંઈક મેરા મંડપમાં જઈએ તો ના એટલા બધા બોલાવે ને સેલ્ફી લઈને ફોટા પાડે ને, તો એ ખરેખર બધા સપોર્ટને લીધે જ આ પોસિબલ થયું હે.
હા હા
ને બાકી જ્યાં ઘણો બધો સુધારો થયો અને થોડુંક આ નવી બિઝનેસ કે નવો ઓલો ખોલો ને તો થોડુંક માઇન્ડ આપણું એક્ટિવ થાય થોડુંક.
હા
તો માઇન્ડમાં મારે જાજો ફેર, પહેલા પહેલા વિચારો કરતો ને અટાણે વિચાર કરવો એમાં ઘણો બધો ફેર પડે.
હા
મારા નાથીને બેયના વિચારોમાં સામેના ટૂંકમાં એનો નજરિયો બદલ્યો અને મારો ઘણો બધો નજરિયો
હા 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 વાહ. તો નાથીબેન, હું તમને પ્રશ્ન કરી કે જે આ યુટ્યુબના માધ્યમથી તમને જે લોકો ઓળખે છે, તમે આર ગુજુ ચેનલ, એટલે આમ જુઓ તો આખું ગુજરાત ઓળખે તમને, બરાબર?
હા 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 હા
તો પ્રસંગોપાત તમારે કઈ લગ્ન લગ્ન પ્રસંગમાં જતા હોય, ક્યાંય માવતરે તમે જતા હોય, હોળીનો પ્રસંગ હોય, દિવાળી, બરાબર?
હા હા
તો આવા આવા પ્રસંગોમાં તમે ક્યાંય જતા હોય તો તમને કઈ કે ઓલો આર ગુજુમાં જાય નાથીબેન જાય, આર ગુજુ વાળા રામભાઈ, તો આ તમને જે આવી એક ફિલિંગ,
હા હા હા
આનંદ
હા
થતો, એના વિશે તમે શું કહેશો?
ઈ ફિલિંગ ને ઈ આનંદ નેક્સ્ટ લેવલ નો થાય, કઈ ઘટે જ નહીં.
હમ
આપડી પ્રસંગમાં પ્રસંગોમાં જતા, અટાણે હાલમાં ખાલી એમ કુતિયાણે હટાણું કરવા જતા હોય ને તો કુતિયાણું અહીંયા સિટી કેવાય એટલે આજુબાજુના ગામડાના લોકો આવતા જ હોય ને અમારા વિડીયા લગભગ બધા જોતા જ હોય.
હા
તો એ બોલાવે તો આપણી અહીં હરખ થાય અંદરથી કે આ માણસ આપણી કોઈ ઈ હમણી ઓળખતા હોય, અમે તો એને ઓળખતા ન હોય, એટલે હા ના કરીએ, બોલા બોલાવીએ, આપણી પાંચ મિનિટ વાતચીત કરીએ, તે અહીં ઈ થાય કે ના ના મજા આવે, ઈ બે ઘડી
વાહ વાહ. હા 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 હા
તાર એ થાય હમણે કે અમે યુટ્યુબમાં કંઈક પણ કામ કરીએ, ઘેર બેઠા તારે કઈ વહાણ નહીં, પણ બહાર નીકળ્યા પછી થાય કે
કરીએ. હા
હા હા
ના ના અમે કંઈક તો કરીએ આમાં.
હા, અમે કુતિયાણે જતા ને પછી ઘેર આવીએ ને તો આ હસતો હોય એ કે આપણે આ વાડીમાં યુટ્યુબર નથી કે બહાર નીકળ્યા પછી જ યુટ્યુબર છે. હું કઈ ઈ તો ઈ જ હોય ને.
વાહ વાહ, સો ટકા સો ટકા. તો રામભાઈ, જે જીવનના સંઘર્ષ ચઢાવ ઉતારની જે તમે વાત કરી નાથીબેન તમે, તો એક તમને હું છેલ્લો પ્રશ્ન પૂછું, અત્યારે તમને શોખ શેનો?
હમ. અત્યારે શોખ તો બસ કઈ નહીં, આ ખેતીવાડીનો થોડોક રુચિ છે એમાં, ને બાકી આ યુટ્યુબમાં વિડીયા બનાવવાનો એનો મને શોખ.
હમ
આમ તો મને એડિટિંગનો ને વિડીયાનો તો પહેલેથી શોખ હતો.
એમ આ ચેનલ પેલાનો?
ન કઈ કે થોડોક, હા થોડોક શોખ હોય એટલે ક્યાંક ને ક્યાંક આપણે ગોતીને એ પુગાડી દે,
હા.
સો ટકા.
આપણે પૂગીએ અથવા તો એ પુગાડી દે. તો પહેલેથી હું જ્યારે યુટ્યુબમાં કંઈ ખબર નતા ને ત્યારે હું વિડીયો તો બહુ બનાવ, આમ કંઈ બોલતો નહીં, તો સિનેમેટિક શોટ લેવા અને સનસેટ થતો હોય કે સનરાઈઝ થતો હોય એનું શોટ લેવા, હાલા ફૂલણા હોય એનો એડિટ કરવો અને એ સ્ટેટસમાં રાખવો, અને એવો શોખ પહેલેથી હતો મને એડિટિંગનો.
હા
એટલે આમ ટૂંકમાં જોઈએ તો આ નેટવર્કનો વધારે શોખ કે વિડીયો બનાવવાને ડિજિટલનો વધારે શોખ મને એમ.
હા હા. નાથીબેન, તમને શેનો શોખ છે અત્યારે?
મને મને અટાણ બધાયનો શોખ છે, ખેતીવાડી ને ખેતીવાડી ને યુટ્યુબ ને બધે.
ના બેન, એક શોખ વધારે હોય.
અટાણે યુટ્યુબ માં વધારે ઓલું કરીએ, ધ્યાન દઈએ અહીં ટૂંકમાં.
હમ હમ.
એવા બે ત્રણ વર્ષથી વિડીયા બનાવીએ ને તે ઉઠે ને પેલા એ વિચાર આવીએ કે વિડીયો કાર ચાલુ કરવો. વિડીયો દસ વાગ્યા પેલા જો વિડીયો ચાલુ થઈ જાય ને તો વાંધો ના આવે, નકર હોખ ન થાય.
વાહ વાહ
પછી બાર બાર વાગે જાય ને પછી ટાઈમ ઘટે જાય, એટલે પછી હાંસ પડે જાય, એટલે પછી વિડીયો બને ન.
વાહ વાહ. હા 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 હા.
એટલે ઉઠે ને પેલા એ વિચાર આવે કે ઝટ વિડીયો ચાલુ થઈ જાય ને તો હાંસ થાય તો પૂરો થઈ જાય પાછો દસ પંદર મિનિટ નો.
વાહ વાહ. હા હા.
એટલે વિડીયો બનાવતા જઈએ, ભેગું ભેગું બધું કામ કરતા જઈએ, બસ એવું હાલે.
વાહ વાહ વાહ. તો દર્શક મિત્રો, જે નાથીબેન અને રામભાઈએ જે વાત કરી કે જે કાયમનું જે રોજની છે એના વિશે જે આર ગુજુ ચેનલ એમાંય પોતાના જે સંઘર્ષો, પોતાના શોખ અને આખી દિનચર્યા એની વાત રામભાઈ અને નાથીબેને કરી. તો રામભાઈ, નાથીબેન, તમે આ જે ચેનલમાં જે તમે ચાલુ કરી આર ગુજુ, તો આ યંગ જનરેશનને તમે શું શીખ આપશો? તમે બંને જે યુવા પેઢીને.
એમાં શીખમાં બસ એટલું જ કે પહેલાં તો કોઈને સક્સેસ માણસ જોઈને અટાણે હું માલદેવભાઈ કરે કે આ યુટ્યુબને એવો ક્રેઝ થઈ ગયો ને કે બધાય અટાણે યુટ્યુબમાં વિડીયો બનાવવા માંડે.
સો ટકા.
એને એને ખુદ એના એના મનથી નથી સમજ સમજી શકતા કે આ મારે લાયક છે કે આ મારાથી થાય એમ છે.
સો ટકા.
અટાણે વધારે યંગ જનરેશન એમ એમાંય આ જે ડિજિટલ જમાનો આવ્યો ને ઇન્સ્ટાગ્રામ ને આવ્યું ને એ પછી થોડુંક વધી ગયું કે પહેલાંના શોપ જોવે ને ફોર વ્હીલો ને આ જોવે ને કે મેં આમથી પૈસા કમાઈ લીધા ને મેં આ કરીને પૈસા કમાઈ લીધા, બધાય હું એમાં ચોંટી પડે.
હા હા હા.
તો પહેલાં ખરેખર આપણું લક્ષ્ય જોવાય, આપણે કેમાં રુચિ, ભલે તમે ભણેલા હોય કે આ હું દસ ભણેલો છું, હજી ઘણા ગ્રેજ્યુએટ કરેલ, હું એનું ઓલું નથી કરતો, પણ એ પણ ઘણા હજી ફાફા મારે કે
સો ટકા. સો ટકા. હા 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 હા.
કહેવાનો મતલબ એ કે સક્સેસ થવું હોય ને તો પહેલાં તો તમારે કેમાં સક્સેસ થવું ને એ મહત્વનું છે.
સો ટકા.
સક્સેસ તો થવું, અટાણે માણસ સક્સેસ થવું, પણ કેમાં થવું, કયા વિષયમાં થવું એ કોઈને ખબર
સો ટકા.
અટાણે કામ છે કે ધોડા ધોડી વધારે કરે માણસ.
અનુકરણ, દેખા દેખી.
હા, શાંતિ ને જ કોઈની મગજની કોઈની શાંતિ ને અટાણે.
દેખાય.
સો ટકા.
તો પેલા તમે મગજની શાંતિ રાખો, તમે જે તમારા ધંધા કરતા હોય એ ધંધામાં તમે સફળતા રાખો, પણ ધીરજ રાખો ભેરી, ધીરજ રાખવી જરૂરી છે.
સો ટકા. સો ટકા. સો ટકા.
અટાણે માણસની પાંચ મિનિટ નો કોઈ પાસે ટાઈમ નથી માલદેવભાઈ.
સો ટકા
પણ ઈ પછી કામ મગજ ઉપર પ્રેશર વધારે આવે છે.
સો ટકા
ઈણા થકી જ આપણી અટાણે જોવો ને હાવ જોઈએ તો બહા બહી બોલે.
સો ટકા સાચી વાત છે, સો ટકા.
હા, એટેક ના કારણો આ બધા યા છે ટેન્શન ના.
હા, ટેન્શન સો ટકા
હમ કામ ઓછું ને ટેન્શન વધે અટાણે માણસ.
વધેગા. હા હા, સો ટકા.
એટલે ધીરજ છે ને એ સફળતા છે આપણી જીવનમાં, ધીરજ છે.
વાહ વાહ. એટલે દર્શક મિત્રો, જે રામભાઈ અને નાથીબેને વાત કરી, જે યંગ જનરેશનને શીખ આપી, બહુ સુંદર એના વિચારો છે અને એના પોઝિટિવ વિચારો થકી જ એ કક્ષા ઉપર પહોંચેલા છે દંપતી. કે સૌ પ્રથમ ધીરજ, સૌ પહેલા વહેલે ધીરજ છે.
હા.
જે આગળ પેલા જ પ્રશ્નમાં રામભાઈએ જે વાત કરી કે મેં હું અડગ જ રહ્યો, હું ડગ્યો નહોતો તેથી આ ચેનલ ચાલુ કરી દીધી રામભાઈ. એટલે આ બેને વાત કરી નાથી બેને કે જે તમે જે ધીરજ ધરી હો ને તો જ તમે સફળતાનું પેલું પગથિયું ચડ્યા, બરાબર?
હમ હમ
એટલે પેલો મુદ્દો ધીરજ છે. તો રામભાઈ, જે તમે આ હમણાં વાત કરી કે જે તમે જે ચેનલ ચાલુ કરી અને અત્યારે જે તમે આખા ગુજરાતમાં જે એક નામ તમે બનાવ્યું, એટલે તમે જ્યાં પ્રસંગોપાત જતા હોય ત્યાં કહે કે આર ગુજુવાળા રામભાઈ નાથીબેન. પણ મેં અત્યારે હું આવતો હતો ને
હમ.
કુતિયાણાથી મોબતપરા, મેં પૂછ્યું કે ભાઈ રામભાઈ ને વાડીએ જવું, મને કોઈ એમ જ ન કીધું કે ક્યાં રામભાઈ,
હા, યુટ્યુબમાં
હા હા ઓર
સમજ્યા? નકર પ્રશ્ન કરે
કરે.
કરે કે ક્યાં એના
હા,
તમે આગળ મયારી આવો ને કે માલદેવભાઈ ને ઘરે જાઓ તો કે ક્યાં માલદેવભાઈ?
બાપા નામ છે. હા હા
મોબતપરાથી મને બધા એમ જ કીધું કે આમ જવા દો, પણ મને કોઈ પૂછ્યું જ નથી નાથીબેન કે ભાઈ રામભાઈ ક્યાં, એમ નથી પૂછ્યું, કારણ કે આ તમારો ચેનલ.
હા હા.
ને અમારે બધા ગામમાં લગભગ બધા એને આ મળવા બહુ આવે ને બહુ બધા, એટલે લગભગ કે બહારનો માણસ કોઈક અજાણ્યો માણસ રામભાઈને પૂછે ને તો આ યુટ્યુબર પાસે જતા હોય, કેમ કે અજાણ્યા ન્યા હોય, અમારા ઘેર બહુ આવે બધા વિડીયો જોતા હોય, મુલાકાત કરતા હોય.
હા બરાબર. હા, તો દર્શક મિત્રો, રામભાઈ અને નાથીબેન જે પોતાના સ્વ અનુભવો, પોતાના જીવનમાં જે સંઘર્ષો, ચઢાણ ઉતારણ, તેના બચપણ, તેનો જે યુવાનીમાં જે વિદ્યાર્થી જીવન, જે સંઘર્ષો, પોતાના પોતાના શોખ અને પોતાની એક ચેનલ છે આર ગુજુ, એ ચેનલ તમામ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. અને એના જીવન કવન જે આખી રામભાઈ અને નાથીબેને વાતો કરી, તો પાછા પણ ફરી એપિસોડમાં બીજા મળશું અને એવા જ એપિસોડમાં પાછા આપણે પાછા મળતા રહેવું. ત્યાં સુધી મળશું મેળે મેળાવડે, મળશું એકબીજાને ગામ ગઈએ, મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ઢગ ગઈએ. જય કમિયા.
જય.
જય કમલા.